Ganpati Bappa Ganpati Bappa Ganpati Bappa Ganpati Bappa Ganpati Bappa Ganpati Bappa.
નમસ્કાર, BN news ગુજરાતીમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, હું આપની સાથે આપનો મિત્ર ભાવિન પાટણવડે. જે પ્રકારે આપણે સૌ જાણીએ છીએ એમ ભારત સહિત ગુજરાત સહિત તમામ તાલુકા, જિલ્લા, ગામડાઓ સહિત ફળીએ ફળીએ હાલ ગણેશજીની સ્થાપનાઓ થઈ રહી હોય ત્યારે આપણે સૌ અત્યારે વડોદરા જિલ્લાના પાદરા તાલુકાના પાદરા શહેરના નાંદેરા શેરી યુવક મંડળ ખાતે હાજર છીએ અને નાંદેરા શેરી યુવક મંડળની વિશેષતા ખૂબ જ અલગ છે. દર્શક મિત્રો, આપણે સૌ માટીની મૂર્તિ જોઈ છે, પરંતુ માટીની મૂર્તિ માત્ર કદાચ 1 ફૂટ, 2 ફૂટ, મેક્સિમમ 3 ફૂટ કે 5 ફૂટની બજારમાં ગણેશજીની માટીની મૂર્તિનું વેચાણ થતાં આપણે સૌએ જોયું છે. પરંતુ હું આપને ફરીવાર દ્રશ્ય બતાવું. નટરાજ સ્વરૂપમાં કહી શકાય કે પાદરા શહેરમાં નાંદેરા શેરી યુવક મંડળ દ્વારા સ્થાપિત સ્થાપના કરવામાં આવેલી મૂર્તિ જે છે તે એનું બેકગ્રાઉન્ડ સહિત સ્થાપના મૂર્તિથી લઈ તમામ જે ડેકોરેશન આપ મૂર્તિનું જોઈ રહ્યા છો એ તમામ ડેકોરેશન અને મૂર્તિનું જે પણ આપ મુખ જોઈ રહ્યા છો તમામ વસ્તુ જે છે એ પ્યોર માટીમાં બનાવેલી છે અને અત્યંત જ કહી શકાય કે આકર્ષણ ધરાવતી આ પાદરા શહેરની નાંદેરા શેરી યુવક મંડળ દ્વારા સ્થાપના કરવામાં આવેલ મૂર્તિ છે. ખૂબ જ કહી શકાય કે આકર્ષણ ધરાવતી આ મૂર્તિ છે. દર્શક મિત્રો, નીચે મૂષક પણ આપણે જોઈ રહ્યા છે, અલગ પ્રકારનું સુંદર મજાનું નટરાજ સ્વરૂપમાં ડેકોરેશન પણ જોઈ રહ્યા છે અને વિશેષ વાત તો એ જ છે કે આ તમામ વસ્તુ જે છે એ માટીનું છે. પર્યાવરણ વાતાવરણનું ખૂબ જ ધ્યાન રાખવામાં આવ્યું છે. ત્યારે આપણી સાથે તમામ એ લોકો છે, તમામ એ આયોજકો છે, તમામ એ કહી શકાય કે સક્રિય કાર્યકર્તાઓ છે કે જે વર્ષોથી નાંદેરા શેરી યુવક મંડળમાં ગણેશજીની સ્થાપના કરે છે, તેનું આયોજન કરતા હોય છે. આપણી સાથે એક યુવક છે. શું નામ છે આપનું, કેટલા વર્ષથી સ્થાપનાઓ કરો છો અને શું કહેવા માંગો છો?
ફેનિલ ભાવસાર. અમે દર વર્ષે શ્રીજીની મૂર્તિ અલગ અલગ સ્વરૂપમાં લાવીએ છીએ. આ વર્ષે નટરાજ સ્વરૂપમાં, નૃત્ય કરતા શિવજીના સ્વરૂપમાં અમે લાવ્યા છે અને આ મૂર્તિ સંપૂર્ણ માટીની છે, ઇકો ફ્રેન્ડલી મૂર્તિ છે, જેમાં કોઈ જ લોખંડનો કે કોઈ પણ પ્રકારના પીઓપી કે અન્યનું વપરાશ કર્યો નથી. સંપૂર્ણ માટીની, ચોખ્ખા માટીની મૂર્તિ બનાવી છે. બીજો કોઈ જ લોખંડ કે કશાનો અન્યનો ઉપયોગ કર્યો નથી અને અમે ઇકો ફ્રેન્ડલી પર્યાવરણને હિતમાં રાખીને આ નિર્ણય લીધો હતો અને આટલી સારી મૂર્તિ અમે લોકો લાવ્યા છે આ વખતે.
દર્શક મિત્રો, પર્યાવરણના હિતમાં નિર્ણય લીધો અને ચોક્કસથી પવિત્ર માટીની મૂર્તિનું આયોજન બનાવટ કરી તેની સ્થાપના કરવામાં આવી છે. આપણે આપણી સાથે સ્થાનિક કોર્પોરેટર પણ છે, સદસ્ય નગરપાલિકા જયમીન ભટ્ટ, શું કહેશો? વિશેષ વાત તો પર્યાવરણનું ખૂબ જ ધ્યાન રાખવામાં આવ્યું છે, એક રાજકીય હોદ્દા ઉપર છો ત્યારે આ બધી બાબતો આપના ધ્યાને પણ ખૂબ મહત્ત્વની હોતી હોય છે. ત્યારે આપના વિસ્તારમાં ખૂબ સુંદર મજાની જે વ્યવસ્થા કરવામાં આવી છે, શું કહેશો? કેટલા વર્ષથી સ્થાપના કરવામાં આવે છે, મંડળની શું વિશેષતાઓ છે?
નાંદેરા શેરી યુવક મંડળની સ્થાપના આશરે 90 વર્ષ પહેલાં અમારા વડીલોએ કરેલી અને ત્યારથી અવિરતપણે નાંદેરા શેરીમાં ગણેશ મહોત્સવ ઉજવાય છે. શેરી ગરબા પણ ઉજવીએ છીએ. અમારી પોળની અંદર 40 જેટલા નાના નાના બાળકો છે, તો એ લોકો માટે જ અમે લોકો આ તહેવારો કરીએ છીએ.
જી,
અમારી બીજી એક વિશેષતા છે કે અમે લોકો આગમનની યાત્રા પણ અંબાજી મંદિરેથી કાઢીએ છીએ, કેમ કે અમારે નાના બાળકોનું ખાસ ધ્યાન રાખવાનું હોય છે. એટલા માટે આ નાંદેરા શેરીની અંદર દરેક તહેવારો ઉજવીએ છીએ અને બધા ધામધૂમથી તહેવારો અમે લોકો અહીંયા આગળ ઉજવતા આવ્યા છે અને આગળ પણ આવી જ રીતે ઉજવીશું.
કેવા પ્રકારનું આગમન હોય છે અને આગમનથી લઈને વિસર્જન સુધી કેવા પ્રકારની વ્યવસ્થાઓ કરતા હોય?
આગમન અમારે એકદમ સાદગાઈથી અમે લોકો આગમન કરી રહ્યા છે અને અંબાજી મંદિરેથી અમે લોકો આગમન યાત્રા કાઢીએ અને અમારા ફળિયામાં લાવીએ છીએ. નાનું ડીજે હોય છે અને વાજતે ગાજતે બધા છોકરાઓ નાચતા નાચતા અમે લોકો ગણપતિ દાદાને બિરાજીએ.
કેટલા યુવકો, કેટલા વડીલોનું આ સંગઠન છે, કેટલા ફળિયાના સદસ્યો, કેટલી સોસાયટીઓ?
અમારા ફળિયામાં આશરે 60 છોકરાઓ છે અને 40 નાના નાના બાળકો છે. મહિલાઓ પણ છે. મહિલાઓ પણ ખૂબ જ સક્રિય છે અને એ લોકો પણ અમને ખૂબ જ સપોર્ટિવ થાય છે અને એ રીતે અમે દરેક તહેવારો ઉજવીએ છીએ.
નવરાત્રિ નિમિત્તે પણ આપનો એક સુંદર મજાનો કોન્સેપ્ટ હોય છે કે આપની દીકરી આપના ફળિયામાં આપના ઘરની સામે જ ગરબા રમે. ત્યારે આ વર્ષે પણ ધાર્મિક કેવી લાગણીઓનું સન્માન કરવામાં આવ્યું છે, કારણ કે ઘણા બધા ન્યુસન્સ પણ આપણા તહેવારોમાં થતા હોય છે, ત્યારે આપના ફળિયા આપના વિસ્તાર દ્વારા કેવી કાળજી રાખી અને સનાતન ધર્મની કહી શકાય કે કેવી કાળજી રાખીને આ તહેવારો ઉજવવામાં આવે છે?
નાંદેરા શેરીમાં અને આખા પાદરામાં પહેલેથી શેરી ગરબા થતા હતા, પણ વચ્ચે અમુક કારણોસર ગ્રાઉન્ડોના ગરબાને લીધે શેરી ગરબાને થોડું ગ્રહણ લાગી ગયું હતું. પરંતુ અમારા ફળિયાની બહેનોના કહેવાથી ફરી એક વખત અમે લોકોએ શેરી ગરબાનું આયોજન ચાલુ કર્યું છે. છેલ્લા 7 વર્ષથી અમે લોકો શેરી ગરબા કરીએ છીએ. રોજ રાત્રે નાસ્તા સાથે દરેકને ગરબા રમાડીએ છીએ અને બધા ખૂબ ઉત્સાહ અને આનંદથી ભાગ લે છે.
જયમીનભાઈ, છેલ્લો સવાલ, 10 દિવસ નિમિત્તે કેવા પ્રકારની સ્થાપનાથી લઈ વિસર્જન સુધી કેવા ઇવેન્ટ, કેવા કાર્યક્રમો, કેવા ધાર્મિક કાર્યક્રમો કરી ઉજવણી કરવામાં આવે છે ગણેશ મહોત્સવની?
ગણેશ મહોત્સવમાં અમે લોકો બાળકોને રમોત્સવ પણ રમાડીએ છીએ અને અલગ અલગ પ્રકારના કાર્યક્રમો કરતા હોય છે છોકરાઓ. અને એ રીતે 10 દિવસ ગણપતિ દાદાની પ્રાર્થના કરીએ, ભક્તિ કરીએ અને એમને વિસર્જન કરીએ છીએ.
દર્શક મિત્રો, આપણે જે રીતે જોઈ રહ્યા છે આ તમામ કાર્યકરો, તમામ સ્થાનિકો જે છે એ નાંદેરા શેરી યુવક મંડળ પાદરાના છે કે જેઓ સતત મહેનત કરી, કહી શકાય કે મહિનાઓની મહેનત બાદ આ પ્રકારે ગણેશજીના મંડપ તૈયાર કરતા હોય છે, આ પ્રકારની મૂર્તિનું આયોજન કરતા હોય છે. ખૂબ જ વિશેષ વાત કહી શકાય કે વડોદરા જિલ્લાના પાદરા તાલુકાના પાદરા શહેરમાં આવેલ નાંદેરા શેરી યુવક મંડળ દ્વારા જે આપ મૂર્તિ જોઈ રહ્યા છો, અંદાજે 10 ફૂટ જેટલી મૂર્તિ જે છે એ પ્યોર માટીથી બનાવેલી છે. પર્યાવરણનું ખૂબ ધ્યાન રાખવામાં આવ્યું છે. દસે દસ દિવસ ધાર્મિક લાગણીઓ, ધાર્મિક પરંપરાઓ, તમામ વિધિવત જે થતું હોય તે જ રીતે કરવામાં આવે છે. કોઈપણ પ્રકારની શોબાજી આ ફળિયાના સ્થાનિક લોકો દ્વારા કરવામાં નથી આવતી. ધાર્મિક લાગણીનું ખાસ ધ્યાન રાખવામાં આવતું હોય છે અને આપણે જોઈ રહ્યા છે સિમ્પલ, સોબર અને અત્યંત આધુનિક રીતે પણ આ મૂર્તિ તૈયાર કરવામાં આવી છે. નટરાજ સ્વરૂપમાં ભવ્યાતિ ભવ્ય ગણેશજીની મૂર્તિનું સ્થાપન જે છે એ પાદરા શહેરના નાંદરા શેરી યુવક મંડળ દ્વારા કરવામાં આવ્યું છે. દર્શક મિત્રો, જે પ્રકારે આપણે સૌ દ્રશ્યો જોઈ રહ્યા છે, આ 10 ફૂટની મૂર્તિ જે છે એ ચોક્કસથી માટીની મૂર્તિ છે, જેનું સ્થાપન પાદરા શહેરમાં આવેલ નાંદેરા શેરી યુવક મંડળ દ્વારા કરવામાં આવ્યું છે. કેમેરા પર્સન પૃથ્વી રાજપૂત સાથે ભાવિન પાટણવાડિયા, વડોદરા, પાદરા.